ભગવત ભક્તના હૃદયમાં કેવા કેવા ભાવ ભરેલા હોય છે એ જાણવા માટે શ્રી ગુસાઈજીના તૃતીય પુત્ર શ્રી બાલકૃષ્ણજી અને ચતુર્થ પુત્ર શ્રી ગોકુલનાથજી મથુરાના કોઈ એક ઘાટ પરથી મધ્યાહન સમયે એક નાવ કરીને શ્રી યમુનાજીની વેરાન પુલિનમાં એટલે કે ટાપુ પર એક બ્રાહ્મણ સેવકને લઈ જાય છે. આપણે ચિત્રજીમાં ઝાંખી કરી શકીએ છીએ. ત્યાં પહોંચીને ત્રણેય ઉતરી જાય છે અને ભરપૂર સત્સંગ કરે છે. દિવસ ઢળી જવાનો સમય થાય છે ત્યારે પેલા બ્રાહ્મણ સેવક સેવાનો સમય થઈ જતા પાછા ફરવાની વિનંતી કરે છે. બંને ભાઈઓ તો નાવમાં બેસી જાય છે અને બ્રાહ્મણને ત્યાં જ બેઠા રહેવાનું કહી પાછા કિનારે આવી જાય છે. નાવમાં બેઠા બેઠા બંને ભાઈઓ સેવક તરફ જોયા કરે છે. સેવાનો સમય વીતવા લાગે છે. બ્રાહ્મણ સેવક વિહવળ થઈ જાય છે. શાંત થતા વિહવળ થઈ ગયેલા સેવક આંખો મીચી શ્રી યમુનાજીને વિનવવા લાગે છે અને અતિશય આરતીપૂર્વક અંતરના ઊંડાણથી ઉચ્ચ સ્વરે અષ્ટપદીનું દાન કરે છે. અને એ જ ક્ષણે શ્રી યમુનાજી પ્રગટ થઈને કેવી કૃપા કરે છે તેનું રસ દર્શન આપણે કરવાના છીએ. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય.